મતદાન મથકમાં ભાજપના એજન્ટ પર શક્તિસિંહ ગોહિલ વિફર્યા. તમામ મતદાન મથકોમાં ભાજપના નિશાનવાળી બોલપેન લઈને બેઠા છે, ત્યારે ચૂંટણી અધિકારી અને ચૂંટણી કમિશનર મૂક પ્રેક્ષક બની તમાશો નિહાળી રહ્યા છે કે શું? ગાંધીનગરના વાસણ ગામના મતદાન મથક પર કોંગ્રેસ પાર્ટી તરફી મતદાન થતું હોવાથી મતદાન અટકાવવાનો શક્તિસિંહ ગોહિલનો ગંભીર આક્ષેપ. ગાંધીનગર સેક્ટર નંબર 19માંથી મતદાન કરીને બહાર આવ્યા બાદ કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ ભાજપ અને ચૂંટણી કમિશનર પર વિફર્યા હતા, ત્યારે ગંભીર આરોપ લગાવ્યા હતા કે ભાજપના પોલિંગ એજન્ટો કમળના નિશાનવાળી બોલપેન લઈને મતદાન મથકની અંદર બેઠા છે. સાથે એવો ચોંકાવનારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે વાસણ ગામે કોંગ્રેસ પાર્ટી તરફી મતદાન થતું હોવાના કારણે મતદાન અટકાવવામાં આવ્યું હતું. ગુજરાતની 25 લોકસભા સીટ પર હાલમાં મતદાન થઈ રહ્યું છે. જો કે મતદાન વચ્ચે કોંગ્રેસ પાર્ટીના નેતાએ ચૂંટણી કમિશનરને ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યા હતા. તેમાં શક્તિસિંહ ગોહિલ ગાંધીનગર સેક્ટર નંબર 19માં મતદાન કરીને બહાર આવ્યા બાદ શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો હતો કે ભાજપના પોલિંગ એજન્ટ કમળના નિશાનવાળી બોલપેન લઈને મતદાન મથકની અંદર બેઠા છે. ત્યારે શક્તિસિંહ ગોહિલ દ્વારા મતદાન મથક પર ભાજપના પોલિંગ એજન્ટ પર આરોપ લગાવવામાં આવ્યો હતો. તેઓ સેક્ટર નંબર 19ના મતદાન મથક પર વોટ આપવા પહોંચ્યા હતા, ત્યારે ભાજપના પોલિંગ એજન્ટ કમરના નિશાનવાળી બોલપેન લઈને અંદર બેઠા હતા. જે બાદ તેમણે કહ્યું કે ગુજરાતના તમામ મતદાન મથક પર ભાજપના એજન્ટ ભાજપના નિશાનવાળી બોલપેન લઈને બેઠા છે. શું આખા ગુજરાતમાં ચૂંટણી કમિશનર મૂક પ્રેક્ષક બન્યું હોય તેથી સવાલ ઉઠ્યા હતા. ચૂંટણી કમિશનરને મારી રજૂઆત છે કે તેમને પકડીને કાઢી મૂકો, તેના પર કેસ કરો, આ અટકાવવું જોઈએ તેવી મારી માંગણી છે. બ્યુરો રિપોર્ટ, સમય 24.
આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? અત્યાર સુધી ચાલે શું જો? હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આ